કેમ છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશ ને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આની પહેલા આપણે જે લેક્ચર જોયો તો એમાં આપણે મધ્યક અને બહુલકની પાયાની માહિતી આપણે જોઈ ચૂક્યા છીએ. હવે આપણે જોવાનું છે મધ્યસ્થ કોને કહેવાય અને મધ્યસ્થ શોધવાના સૂત્ર શું છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તો મધ્યસ્થમાં આપણે બે રીતના સૂત્ર મિત્રો યાદ રાખવાના છે કે જ્યારે માત્ર અવલોકન આપ્યા હોય, જ્યારે મિત્રો આ સૂત્રને આપણે થોડીક વાર બાકી રાખી છે કે જ્યારે મિત્રો માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આપણે મધ્યસ્થ કઈ રીતે શોધી શકીએ છીએ. મધ્યસ્થને એમ વડે મિત્રો, આ મેં લખ્યું છે છતાં લખું છું, એમ વડે મિત્રો દર્શાવવામાં આવે છે. હવે માત્ર અવલોકન એટલે કે માત્ર અવલોકન એટલે શું મિત્રો? માત્ર આવું આપણને આપ્યું એક, બે, ત્રણ, ચાર, પાંચ, આનો મધ્યસ્થ શોધો, તો આને માત્ર અવલોકન કહેવાય. સાત, છ, આઠ, પાંચ, તેર નો મધ્યસ્થ શોધો. આવી રીતે જ્યારે માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આપણે બે સૂત્ર યાદ રાખવાના છે. એક તો છે અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે મિત્રો એકી સંખ્યા. અયુગ્મ સંખ્યા આપણને આપી હોય, અયુગ્મ સંખ્યા એટલે શું? આપણને આવી રીતે એક, ત્રણ, પાંચ, ના મિત્રો આ રીતે નહીં, અયુગ્મ સંખ્યાની માહિતી આપણને આપી હોય. ઉદાહરણ તરીકે અહીં તમે ગણો આ સંખ્યાને એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો પાંચ કેવા છે? એકી સંખ્યા છે. તો જ્યારે તમને આવી રીતે જ્યારે તમે ગણતરી કરો અને એકી સંખ્યા થતી હોય ત્યારે તમને જ્યારે માહિતી આપી હોય અને માત્ર અવલોકન હોય ત્યારે આપણે આ સૂત્રની મદદથી દાખલો ગણવાનો છે. ઉદાહરણ તરીકે એમ બરાબર એન વત્તા એક છેદમાં બે. ઉદાહરણ તરીકે તમને હું દાખલો ગણીને બતાવું. અહીં આપણે એન એટલે કુલ અવલોકન થશે. આ આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરી તો પાંચ, આઠ, સાત, નવ ને આઠ કેટલા થાય છે? પાંચ થાય છે. તો એન બરાબર આપણને કેટલા મળે મિત્રો? પાંચ. તો આપણે મૂકશું પાંચ વત્તા એક છેદમાં બે. અહીંયા આપણે એન બરાબર કેટલા લઈ લીધા? પાંચ. પાંચ ને કેટલા થાય? છ છેદમાં બે એટલે ત્રણ. એટલે આનો અર્થ શું થાય? મધ્યસ્થ ત્રણ મેલો નહીં, તો આપણે ત્રીજું અવલોકન જોવાનું, બરોબર? એમ બરાબર આપણે ત્રીજું અવલોકન જોવાનું. તો એમ બરાબર આપણને મિત્રો મધ્યસ્થ કેટલો મળે છે? સાત મળે છે. આ માહિતીને આપણે ચડતા ક્રમમાં પણ ગોઠવવી પડે, એ રીતે પણ કરી શકીએ છીએ. અને જ્યારે આપણને યુગ્મ સંખ્યા આપી હોય, યુગ્મ એટલે કે બેકી સંખ્યા, જ્યારે આપણને માહિતી મિત્રો બેકી સંખ્યામાં હોય ત્યારે આપણે મધ્યસ્થ કઈ રીતે શોધી શકીએ છીએ. આ માહિતી આપણને બેકી સંખ્યામાં મિત્રો આપી છે અને ચડતા ક્રમમાં છે. જો ચડતા ક્રમમાં ના હોય તો એને ગોઠવવી પણ પડે. સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. હવે આ માહિતી આપણને જે આપી છે આને આપણે મધ્યસ્થ આનો શોધવો હોય તો આપણને કુલ અવલોકન કેટલા આપ્યા? છ. અને છ કેવી સંખ્યા છે મિત્રો? બેકી સંખ્યા છે. તો આમાં આપણે આ સૂત્ર વાપરવાનું. હવે તમને થાય એન ટુ મુ અવલોકન વત્તા એન ટુ છેદમાં વત્તા એકમું અવલોકન છેદમાં બે એટલે શું?
તો મિત્રો કઈ જ નથી, છ છે. ટૂંકમાં તમારે આ સૂત્ર તમારે ખાલી લખવાનું છે, યાદ શું રાખવાનું છે, વચ્ચેના તમારે બે અવલોકન લઈ લેવાના. હવે તમારે જોવાનું આ બાજુ સરખા, આ બાજુ બે અવલોકન છે, આ બાજુ અવલોકન બે છે. ટૂંકના વચ્ચેના બે અવલોકન લઈ લો. આ વચ્ચેના બે અવલોકન લઈ લેવી, એનો સરવાળો નવ વત્તા દસ છેદમાં બે, ઓગણીસ છેદમાં બે. બોલો, ઓગણીસ છેદમાં બે એટલે કેટલા થાય? નવ પોઈન્ટ પાંચ. બરોબર, નવ પોઈન્ટ પાંચ. આ આપણને શું મળી જાય મિત્રો? મધ્યસ્થ મળી જાય. ટૂંકમાં એક થયું એન ટુ નું અવલોકન એટલે વત્તા એક, એટલે નવમાં એક નાખો એટલે દસ, એટલે આ રીતે તમે મધ્યસ્થ શોધી શકો છો. તો આ હતું જ્યારે આપણને અયુગ્મ સંખ્યા આપી હોય ત્યારે આ રીતે આપણે મધ્યસ્થ શોધવાનું છે. આ આ વસ્તુ તમને એક માર્કના વિકલ્પમાં અથવા ખાલી જગ્યામાં તમને પૂછાઈ શકે છે. ત્યારબાદ છે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. જ્યારે આ રીતની જ્યારે આપણને માહિતી આપી હોય ત્યારે આપણે મધ્યસ્થ કઈ રીતે શોધવાનો છે, તો એની માટેનું આ સૂત્ર છે. આ સૂત્રને આપણે યાદ રાખવાનું છે. જ્યાં એલ એટલે શું છે મિત્રો? અધસીમા છે. એન ટુ એટલે શું છે? આપણે એન ટુ એટલે કુલ અવલોકન છેદમાં બે. સીએફ એટલે જ્યાં શું છે? સંચય આવૃત્તિ છે. એફ એટલે કે ત્યાં શું છે? આવૃત્તિ છે. અને એચ એટલે વર્ગ લંબાઈ છે. અહીં મેં બધી માહિતી લખી નથી. શા માટે નથી લખી? કારણ કે જો માહિતી આપીશ તો તમારે શું થશે? ગૂંચવણ થશે. એટલા માટે જ્યારે હું હજી દાખલાના શીખડાઈશ ત્યારે વધારે માહિતી આપીશ. અત્યારે યાદ આપણે આ રાખવાનું છે કે વર્ગ આપણે શું છે કે વર્ગીકૃત માહિતી માટે જ્યારે આવી માહિતી આપી હોય ત્યારે મધ્યસ્થ કઈ રીતે આપણે શોધવાનો છે, આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણવાનો છે. જ્યારે અવર્ગીકૃત માહિતી કે જ્યાં માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આ બે રીતે આપણે દાખલો ગણવા છે. બે રીતમાં આપણે શું યાદ રાખવાનું? એકી સંખ્યા આપી હોય અને બેકી સંખ્યા આપી હોય ત્યારે કઈ રીતે દાખલો ગણવાનો છે મેં તમને સમજણ આપી દીધી છે. ત્યારબાદ બીજા આપણે થોડાક સૂત્ર જોવાના છે કે જ્યારે આપણને માત્ર એવું કહી દેવામાં આવ્યું હોય છે કે કે બહુલક આટલો હોય, મધ્યક આટલો હોય તો મધ્યસ્થ શોધો. ટૂંકમાં મધ્યક આપ્યો હોય, બહુલક આપ્યો હોય, મધ્યક મધ્યક શોધવાનું કે ત્રણ વસ્તુ છે જ્યાં આ મધ્યક, મધ્યસ્થ ને બહુલક. મધ્યક એટલે એક્સ બાર ને આપણે મધ્યક કહીએ છીએ, મધ્યસ્થ એટલે એમ, બહુલક એટલે ઝેડ. આ ત્રણમાંથી ક્યારેક બે વસ્તુ આપીને ત્રીજી વસ્તુ આપણને શોધવાની કે ત્યારે આપણે આ સૂત્રની મદદથી મિત્રો દાખલો ગણવાનો છે. ઉદાહરણ તરીકે તમને એવું કહી દેવામાં આવે છે કે મધ્યક બરાબર તેર છે અને મધ્યક બરાબર મધ્યસ્થ બરાબર આપણને આપી દીધા છે દસ, તો બહુલક શોધો. તો તમને એવો પ્રશ્ન થાય કે આવું શું? તો કઈ જ નથી મિત્રો, આ ડાક આ જે સૂત્ર છે એમાં આપણે રકમ મૂકશું કે કે ઝેડ બરાબર ત્રણ એમ ઓછા બે ગુણ્યા મધ્યક. એમ એટલે કેટલા છે આપણી પાસે? દસ છે. મધ્યક કેટલો છે? તેર છે. દસ તરીક ત્રીસ, તેર દુ છવ્વીસ, ત્રીસમાંથી છવ્વીસ જાય તો કેટલા વધે મિત્રો? ચાર વધે. તો બહુલક કેટલો મળે? ચાર. અથવા તો બહુલક ચાર આપી દીધો અને મધ્ય શોધવાનું કે કે જ્યારે આ રીતના મિત્રો જ્યારે દાખલા પૂછાતા હોય છે ત્યારે આપણે આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણવાનો છે. તો ટૂંકમાં આપણે શું યાદ રાખવાનું છે કે જ્યારે કોઈ પણ બે આ ત્રણ વસ્તુમાંથી કોઈ પણ બે વસ્તુ આપી હોય ત્યારે આપણે આ આ રીતે આપણે દાખલો ગણવાનો છે. આ બે માર્કમાં અથવા ત્રણ માર્કમાં સુધી આ દાખલો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે આ બે વસ્તુ તમારી પાસે લખી છે, તમને એમ થતું હશે કે આવું શું છે, તો આ કઈ જ નથી, આ વિકલ્પમાં પૂછાય છે, આ તમારે ગોખી નાખવાનું છે. આ ત્રણ આવશે ને અહીં બે જવાબ આવે છે. આ કઈ એટલું બધું પૂછાતું નથી, જ્યારે પૂછાઈ જાય તો આટલું તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ હજી ત્રીજું સૂત્ર આપણી પાસે છે પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. કે પ્રાકૃતિક સંખ્યાનો જ્યારે આપણે મધ્યક શોધવો હોય તો એની માટેનું શોર્ટ કટ સૂત્ર છે એન વત્તા એક છેદમાં બે. હવે પ્રશ્ન થાય છે પ્રાકૃતિક સંખ્યા એટલે શું? તો પ્રાકૃતિક સંખ્યાને આપણે મિત્રો એન વડે દર્શાવાય છે અને એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી, એક થી લઈને અનંત સુધી જે સંખ્યા વિસ્તરેલી હોય તેને પ્રાકૃતિક સંખ્યા કહે છે. હવે આનો મધ્યક કે હવે એવું તમને પૂછાય કે એક થી પચાસ સુધીની મધ્ય પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક, ટૂંકમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ પચાસ સુધી પ્રાકૃતિક સંખ્યાનો આપણને મધ્યક પૂછો તો આપણે શું એક થી પચાસ સુધીનો સરવાળો કરશું? નહીં. તો અહીંયા આપણે સૂત્ર છે એન વત્તા એક છેદમાં બે. તો એન એટલે કેટલા છે? પચાસ. કારણ કે કુલ અવલોકન તો પચાસ થાય ને, પચાસ વત્તા એક છેદમાં બે, એકાવન છેદમાં બે, પચાસ ને એક એકાવન છેદમાં બે, એકાવન છેદમાં બે કરો તો પચીસ પોઈન્ટ પાંચ. તો મધ્યક આપણને કેટલો મળ્યો? પચીસ પોઈન્ટ પાંચ. બોલો મિત્રો કેટલું સહેલું છે? પણ યાદ રાખવાનું પ્રાકૃતિક સંખ્યા જોવી જોઈએ. જો આપણે આવી રીતે આપ્યું હોય ત્રણ, ચાર, પાંચ, તેર સુધીનો મધ્યક શોધો તો આપણે આ સૂત્ર નહીં લઈ શકીએ. શા માટે? કેમ કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એક થી થાય તો અહીં એક થી થતી નથી. તો આ હતા મિત્રો આંકડાશાસ્ત્રના દરેક સૂત્ર, એમાં કોઈ પણ સૂત્ર બાકી નથી રહેતું. હજુ આ ખાલી માહિતી જ હતી મિત્રો, હજુ આના તમને બધા દાખલા તમને હજુ ડીપમાં સમજાવવાનો છું, વ્યવસ્થિત રીતે સમજાવવાનું છું, એટલે ચિંતા કરવાની મિત્રો કોઈ પણ જરૂર નથી. હજુ આના પછીનો આપણો બીજો લેક્ચર આવશે આપણે મધ્યક. મધ્યકના આપણે ચાર રીતના જે પણ દાખલા સમજાવ્યા હતા, બરોબર, ચાર રીતના જે સૂત્ર સમજાવ્યા હતા એ ચારે ચાર રીતના સૂત્રનો એક જ લેક્ચરમાં હું ચારે ચાર રીતના સૂત્ર કઈ રીતે કયા દાખલામાં વાપરવામાં આવશે દાખલા સહિત સમજાવવાનો છું, જે આના પછીના લેક્ચરમાં હું તમને સમજાવીશ. તો આ તો આ હતી મિત્રો પાયાની માહિતી. મિત્રો જો હજી ખબર ન પડી તો એકવાર મિત્રો જોઈ લો, જો હજુ ખબર ન પડે તો મને કમેન્ટમાં જણાવો અને હું તમને સમજાવીશ. તો આ પ્રકરણના મિત્રો યાદ રાખજો સોળ માર્ક છે, એટલે એક પણ માર્ક આપણે જવા દેવાનો થતો નથી. જે મિત્રોને એંસી માંથી એંસી લાવવાના છે એમને તો દરેક વસ્તુ કરવાની જ છે, અને જે મિત્રોને માત્ર પાસ થવું છે જે પાસ નથી થઈ શકતા એ એ વિદ્યાર્થી મિત્રોને આ પ્રકરણમાં મિત્રો વધુ ધ્યાન દેવાનું. અત્યાર સુધીના જેમ પણ મેં સૂત્ર લખ્યા છે, જે પણ વસ્તુ લખી છે, એક ચોપડામાં મિત્રો લખી નાખજો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હજી આપણે કોઈ પણ એવો દાખલો સમજાવી નથી દીધો કે ડાયરેક્ટ પરીક્ષામાં જ પૂછી જવાનો જ છે, તો કંઈ એવું બીવાની જરૂર નથી. આપણે જે આની ટોટલી જે વ્યવસ્થિત માહિતી આપવાના છીએ. હવે આપણે આગળના લેક્ચરમાં મળશું મધ્યક સાથે. મધ્યકના ચારે રીતના દાખલા આપણે એક જ લેક્ચરમાં સમજાવશું. ત્યારબાદ આપણે સ્વાધ્યાયની શરૂઆત કરશું. પછી આપણે મધ્યકના જે પણ દાખલા છે એ સ્વાધ્યાય પૂરું કર્યું, પછી આગળમાં જે બહુલકના સૂત્ર આવે છે એમાં આપણે બહુલકનો રીતનો દાખલો સમજાવશું. પછી આપણે બહુલકના દાખલા સ્વાધ્યાયના ચાલુ કરશું. એવી રીતે આપણે આ પ્રકરણ સમજાવવાનું છે. તો અહીં આપણે મિત્રો એટલું રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયોને શેર પણ કરજો. આવા જ બીજા વીડિયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વીડિયો જોતા રહો. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.